આપ તમામ જોડાયેલા રહેશો. આપણી સાથે જોડાઈ ચૂક્યા છે કચ્છથી કૌશિક છાયા. કૌશિક, જે પ્રકારે જામનગર અને ભાવનગર આ બંને જગ્યા પર અને અલગ અલગ જગ્યા પર લોકો રોષે ભરાયા છે, કારણ કે કોંગ્રેસ દ્વારા જે કાવતરું કરવામાં આવ્યું છે, વાત કહેવામાં આવી છે, લોકો સખત શબ્દોમાં વખોડી રહ્યા છે.
જી, ચોક્કસથી કોંગ્રેસે જ્યારે અયોધ્યામાં રામ મંદિરના નિર્માણમાં જવાની ના પાડી છે ત્યારે કચ્છ જિલ્લામાં પણ એક અત્યારે આક્રોશ કોંગ્રેસ પ્રત્યે જોવા મળી રહ્યો છે. ત્યારે અહીંના જે સ્થાનિક રહેવાસી છે તેમની સાથે વાત કરશું. ખાસ કરીને કોંગ્રેસે જ્યારે ના પાડી છે ત્યારે તમે શું કહેશો?
જય શ્રી રામ, જય જય શ્રી રામ. આ કોંગ્રેસ સરકારની કમૂરતાની અંદર એની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે. આ રામ મંદિર બધા રામ ભગવાન બધાના છે. શું કોંગ્રેસ ખાલી આ આક્ષેપ ખોટો કરી ભાજપ અને આરએસએસના બતાવી અને કોંગ્રેસ પોતાનો મુસ્લિમ પ્રત્યેનો પ્રેમ છે એ આજ દિવસ સુધી મનની અંદર સંગ્રહી બેઠો હતો, એ આજે જાહેરમાં બોલી ગયો છે. આ રામ ભગવાન એને બોલાયો છે તો લોકોએ સમજવાની જરૂર છે, હિન્દુ સમાજે, કે આ કોંગ્રેસ છે મુસ્લિમો માટેનો છે, મુસ્લિમો માટેનો પક્ષ છે. એ પોતાના કોંગ્રેસના વરિષ્ઠ આગેવાન અને કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ ખડગેજી, સોનિયાજી આ નિવેદન આપે છે, એનો આપણે ભરપૂર વિરોધ કરીએ. આ રામ બધાના છે. તમે રામ ભગવાન તમે કહો છો કે ભાજપ અને આરએસએસ, તમે શા માટે મંદિરમાં નથી આવતા? તો તમે તમને રામથી નફરત છે એ તમે પ્રૂફ કરી દીધું છે. આ ન ચાલે. જય કોંગ્રેસ, હાય હાય.
અનેક મહિલા છે તેમની સાથે વાત કરશું. કોંગ્રેસે જ્યારે આ વસ્તુને આ ના પાડી છે ત્યારે તમે શું કહેશો?
જય શ્રી રામ. હું ભુજ કચ્છથી બોલું છું. હું કોંગ્રેસ નો ને ભાજપનો વિરોધ નથી, પણ કોંગ્રેસ માટે એ કહેવા માંગીશ કે એ હિન્દુત્વ જાગો તમે. જે પાંચસો વર્ષથી નિર્ણય રામ મંદિરનો નથી આવ્યો એ મોદી સરકાર કરી કરી લીધું છે ને આપણે બધે આટલે સેફ છીએ, તો શા માટે મોદી સરકારને તમે સપોર્ટ કરો? અયોધ્યાથી અમને આટલી નાની નાની વસ્તુ અત્યારે પણ અમારા કને અક્ષર ચોખા અને આ છે, તો આ મોદી સરકાર છે તો આ બધું થયું છે. કોંગ્રેસ છે કામ નથી કરી શકી, મોદી સરકાર કરી શકી છે. તો હું તો એટલું જ કહીશ કે આપણા હિન્દુ છે તે જાગો અને આપણે આપણી અહીંયા મસ્જિદોમાં આપણે એમને જઈએ છીએ. આપણા તો કોંગ્રેસમાં જ હિન્દુઓ ઘણા છે, તો હું તો એક જ વસ્તુ કહીશ કે તમે જાગો જાગો. જય મોદી સરકાર, જય શ્રી રામ.
અનેક મહિલા છે તેમની સાથે પણ વાત કરશું. ખેર, જ્યારે કોંગ્રેસે ના પાડી છે ત્યારે તમે શું કહેશો? તમારો કેવો રોષ છે અત્યારે?
બહુ જ આક્રોશ છે મારામાં. જ્યારે આપણે બધે કહે છે કે આપણે આમંત્રણ નથી મૂક્યું રામ મંદિરવાળામાં, આપણે બધે કોંગ્રેસ સરકારને પણ મૂક્યો છે, ત્યારે એ લોકો આપણા આમંત્રણનું અનાદર કરે છે. જ્યારે એ લોકો એમ કહે છે કે આ ખાલી ભાજપ અને આરએસએસ વાળાએ જ રામ મંદિરનું નિર્માણનું બધું કર્યું છે, પણ એવું નથી. આપણે કોંગ્રેસવાળાને પણ આમંત્રણ મૂક્યો છે, પણ તેઓએ ખૂબ જ ખરાબ રીતે છે ને તેનો અનાદર કર્યો છે. જ્યારે આપણા પાંચસો વર્ષ આવી રહ્યા છે, જેમ શબરી પણ રામની વાટ જોતા હતા તેમ અમે બધે પણ રામની વાટ ઘણા સમયથી જોઈ રહ્યા છીએ. જ્યારે એ હવે સપનો પૂરો થવા જઈ રહ્યો છે, જ્યારે અમારા વડીલો પણ આટલા બધા સમયથી આ બધાની વાટ જોઈએ છે, ત્યારે આપણા રામ ભગવાન આવવાના છે, તો આપણે તેનો ખૂબ ઉત્સવ બહુ જ સરસ રીતે મનાવવો જોઈએ અને કોંગ્રેસ સરકારને આટલો બધો વિરોધ ન કરવો જોઈએ. અને તે લોકોને આપણે આમંત્રણ મૂક્યો છે તો તેનો અનાદર કર્યો છે, તે બહુ જ ખરાબ વાત થઈ છે. તો આપણે આપણા રામ મંદિર માટે મોદીજીનો જે આટલા આવા બધા સારા કામ મોદીએ કર્યા છે તેના માટે મોદી સરકારની જય.
અને એક મહિલા આગેવાન છે, તેમની સાથે વાત કરશું. જ્યારે આપણે કોંગ્રેસે જ્યારે વિરોધ કર્યો છે ત્યારે તમે શું કહેશો? ખાસ
જય શ્રી.
જય શ્રી રામ. અમે એ જ કહેવા માંગીએ છીએ, મોદી સાહેબ જે કર્યો છે બહુ સરસ કર્યો છે કામ, અને અમે તો બહુ જ રાજી છીએ આ કામમાં. અને અમે તો કહીએ છીએ કે શું કામ મુસલમાન લોકો આ લોકો આટલો બધો વિરોધ કરે છે? આપણે કાંઈ જઈએ છીએ અહીંયા કરે મંદિરમાં, એ લોકોના મસ્જિદમાં કે જઈએ છીએ ને શું કામ આ લોકો બધું એવું કરે છે? અમે તો બહુ રાજી છીએ, મોદી સાહેબ બહુ સરસ કામ કર્યું છે અને રામ રાજ્ય થાય એ જ અમે રાજી છીએ એમાં.
અનેક આગેવાન છે, તેમની સાથે વાત કરશું. ખાસ કરીને કોંગ્રેસે જે વાત કરી છે અત્યારે તે તમે શું કહેશો?
હું નિલેશ ગોર ભુજથી બોલું છું. આપણે કોંગ્રેસ સિત્તેર વર્ષ રાજ કર્યું, છતાં પણ એ રામ રાજ્યને ઈચ્છતી ન હતી અને બાબરી મસ્જિદ બનાવવા માટે એ પૂરેપૂરો પ્રયત્ન કરતી હતી, પણ એ નિષ્ફળ ગયા. એટલે હવે રામ મંદિર બની ગયું છે ત્યારે એનો વિરોધ કરે છે. શા માટે વિરોધ કરે છે? કોંગ્રેસે હિન્દુ ધર્મને વિભાજિત કરવા માંગે છે. એટલે હું એ કોંગ્રેસને એ કહેવા માટે કહું છું કે અમારા રામ છે તે સુધી અમે છીએ. જય શ્રી રામ.
તો આમ જોવા જઈએ તો કચ્છ જિલ્લામાં પણ કોંગ્રેસ નો વિરોધ લોકો કરી રહ્યા છે અને અનેક સ્થાનિક છે તેમની સાથે પણ વાત કરશું. ખાસ કરીને કોંગ્રેસે વિરોધ કરે, શું કહેશો તમે?
બધાનું અમારું આપણું હિન્દુ ધર્મ છે ને આપણું ભાજપ બધું આવડું ઊંચે લે છે, મોદી સરકાર આવડું ઊંચે લે છે, તો બધાને વિરોધ ન કરવો જોઈએ.
તો આમ જોવા જઈએ તો કચ્છ જિલ્લામાંથી પણ કોંગ્રેસનો વિરોધ થઈ રહ્યો છે અને લોકોનું પણ કહેવું છે કે જ્યારે રામ અયોધ્યા મંદિર જ્યારે બન્યું છે ત્યારે તમામે જવું જોઈએ. જી.
જી બિલકુલ નથુ, કૌશિક, આપ બંને અમારી સાથે જોડાયેલા રહેજો, પરંતુ આજે મુદ્દો ગરમાયો છે, રાજકારણ ગરમાયું છે, તેને લઈને આક્ષેપ પ્રત્યાક્ષેપો થઈ રહ્યા છે.